નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર. વહાલા દર્શક મિત્રો, ઘણા સમયથી તમે જોઈ રહ્યા હતા ચેનલ. મિત્રો, આજે નવા ટોપિક, નવા વિષય તરફ આજે અમે તમને કંઈક વાત કરવા જઈ રહ્યા છીએ. દૂર દૂરથી જોઈ રહેલા મારા ચાહક મિત્રો, દર્શક મિત્રો, વાલી મિત્રો અને આત્મીય એવા મારા બાળ દોસ્તો, આજે મારી સાથે મારા મોટા બેન સમાન એવા મનોવિજ્ઞાનના શિક્ષક ઈલાબેન છે. વહાલા દર્શક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, બને ત્યાં સુધી આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો, તમારી આસપાસ રહેતા દરેક વ્યક્તિને વિડીયો શેર કરજો. હું ઈલાબેન જોડે વાત કરીશ. મેડમ, દૂર દૂરથી જોઈ રહ્યા છે મારા દર્શક મિત્રો, એમના અને મારા ચાહક મિત્રો, એમને તમે કંઈક શુભ સંદેશ આપો. મારા દર્શક મિત્રો જે મોટે ભાગે આદિવાસી છે અને સમગ્ર ગુજરાતની અંદર દૂરથી જોઈ રહ્યા છે મારા ચાહક મિત્રો, એમને તમે શુભ સંદેશ પહોંચાડો.
નમસ્કાર. આજે હું તમને જણાવીશ કે આદિવાસી સમાજમાં જ્યારે યુવાધનને હું જોઉં છું તો એ યુવાધન ક્યાં અટવાયેલું છે? તો કે કેટલા હજારનું ડીજે લાવો છો તમે, એ હજારો સિત્તેર હજાર એક લાખ સુધીમાં આજનું યુવાધન અટવાઈ ગયું છે. મિત્રો, જો આ જ યુવાધન સાચા અર્થમાં એક જાગૃત અવસ્થામાં આવશે, એટલે મારો કહેવાનો મતલબ છે કે જો શિક્ષણની દિશામાં આગળ જશે તો સાચા અર્થમાં એ યુવાધન સાચા અર્થમાં ધન બનશે. કારણ કે આજનું યુવાધન અટવાઈ રહેલું છે, વ્યસનોની વમળમાં નાચતું રહેલું છે અને ડીજેને એના તાલે ઝૂમતું રહેલું છે. તો મિત્રો, મારે એક જ વાત તમને જણાવવાની છે અને માતા પિતાઓને પણ, જે પેરેન્ટ્સ છે એમને પણ જણાવવાનું છે કે આજનું યુવાધન અને આ યુવાધન કયા રસ્તે કઈ કયા માર્ગે જઈ રહેલું છે એ જો આપણે થોડુંક વિચારીશું તો ખરેખર આપણે આપણી પેઢીને, આપણા વંશજોને સાચવીશું. મોસ્ટ ઓફ તો જોઉં છું કે આજનું યુવાધન ગેરમાર્ગે દોરાઈ રહેલું છે, બીજાનો હાથો બનીને વપરાઈ રહેલું છે. તો શું સાચા અર્થમાં આ જ યુવાધન શું આપણા સમાજના સંરક્ષક બની શકશે, આપણી સંસ્કૃતિને જાળવી શકશે? તેના માટે મિત્રો હું એક જ વસ્તુ કહીશ કે તમે આજની ટેકનોલોજીના જમાનામાં અપડેટ થાવ. અપડેટ that means વિચારોથી અપડેટ થાવ, સાચા અર્થે સાચા માર્ગે ચાલો.
કયો વ્યક્તિ, કયો મિત્ર મારો યુઝ કરે છે એને તમે ઓળખો અને એના સથવારે તમે જાઓ. હું બીજા શબ્દમાં કહીશ તો આજનું યુવાધન બીજાનો હાથો બનીને વપરાય છે, પાનાના ગલ્લે ફરે છે, કારણ કે એને ખબર જ નથી પડતી ટીન એજમાં મારો સાચો મિત્ર કોણ છે. તો વાલી મિત્રો, હું તમને એક જ વસ્તુ વાત જણાવવા માંગુ છું કે જ્યારે આપણું પોતાનું બાળક જ્યારે ટીન એજ એટલે કે તેરથી ઓગણીસ, થર્ટીન ટુ નાઇન્ટીન યરમાં આવે છે, ત્યારે વાલી મિત્રો કે માતા પિતાને મારે એક જ વાત જણાવવાની કે આપણા બાળક માટે સાચો મિત્ર એક આપણે જ બનીએ, કારણ કે આજની પેઢીમાં સાચો મિત્ર શોધવા જવો એ મુશ્કેલ બન્યું છે. ને આ સમય દરમિયાન જો આપણે આપણા બાળકના જો સાચા મિત્ર બનીશું, આપણો સમાજ શું છે, આપણી સંસ્કૃતિ શું છે અને આપણે કયા રસ્તે ચાલી રહ્યા છીએ એ જ્યારે સમજીશું તો આપણે કહીશું કે યસ, અમે અમારા સંસ્કૃતિ, અમે અમારા કલ્ચરલ વારસાથી પરિચિત પરિચિત છીએ. આજે ઇન્વર્ટેડ કોમામાં આપણે વ્યાખ્યા જોઈએ તો આદિવાસીની પરફેક્ટ વ્યાખ્યા નથી, પણ માત્ર આજનો યુવાન કે ઇન્વર્ટેડ કોમાની વ્યાખ્યા સમજીને સાંભળીને બસ હું આદિવાસી છું, બટ એના માટેનો ગૌરવ એને ખરા અર્થમાં હૃદયથી થવો જોઈએ, not only costume પહેરીને. એટલે વાલી મિત્રોને એક જ વસ્તુ જણાવવાનું કે મારી સમાજની સભ્યતા, મારા સંસ્કાર હું મારા બાળકને આપું. એવું હું કહેવા નથી માંગતી કે વાલી મિત્રો કે માતા પિતા નહીં આપતા હશે, પણ આજના બિઝી શિડ્યુલમાં જ્યારે માતા પિતા જોબ કરતા હોય કે ખેતીકામ અર્થે બહાર હોય તો પોતાના બાળક પ્રત્યેનું ધ્યાન ચૂકે છે ક્યાંક. અને હું એમ જ જણાવવા માંગુ છું કે આપણે આ ઉંમરમાં થોડુંક બાળકોને સાચવી લેશું તો મને નથી લાગતું કે આપણા બાળકો ગેરરસ્તે જશે, આપણા સમાજને, આપણા સાંસ્કૃતિક વારસાને ભૂલી જશે. ના, ક્યારેય નહીં. અને માતા માટે તો હું એક જ વસ્તુ કહીશ કે જો માતા ન દે ધ્યાન તો યુવાન ક્યાંથી બને મહાન. અસ્તુ.
મિત્રો, જે આપણા જે આદિવાસી બેન વસાવા મેડમ ઈલાબેને ખૂબ સરસ વાત કરી. મિત્રો, આજે એટલા માટે અમે વાત કરી રહ્યા છીએ કે વાલી મિત્રો અને દર્શક મિત્રો, અમે એટલા માટે વાત કરી રહ્યા છીએ, બેને ખૂબ સરસ મજાની વાત કરી, આપણી સંસ્કૃતિ સાચવવા માટે, આપણો સમાજ સાચવવા માટે આપણે ભે એક ભેગા રહેવું પડશે, સાથ રહેવું પડશે, સપોર્ટ આપવો પડશે અને આવનાર પેઢીને આપણો વારસો શીખવવો પડશે. અને સરસ. અને બીજું કે મિત્રો, બને ત્યાં સુધી આપણા હૃદયમાં ઊંચા સ્થાન રાખીએ કે હું એક આદિવાસી છું, આદિવાસી હોવાનું મને ગર્વ છે. અને આસપાસ રહેતા તમામ આદિવાસી મિત્રો, ભાઈ બહેનોને આ વિડીયો શેર કરો. બેને ખૂબ સરસ મજાની વાત કરી કે આજે ડીજે, આજે યુવાધન ડીજે બેન્ડ પાર્ટી લઈને શું કરે છે આપ સૌ જાણો છો.
અગવડતામાં સગવડતા કરવી એ આપણી ફરજ છે મિત્રો. મારે નો ડાઉટ, પણ આજે ગેરમાર્ગે દોરાય છે, ખોટી રીતે, ખોટા વ્યસનથી માંડીને ખોટી આવડતને લીધે, દેખાદેખીથી આજે તમે પણ જોઈ રહ્યા છો અને અમે પણ જોઈ રહ્યા છીએ. મારે બસ આટલું જ કહેવું છે કે આપણા બાળકો, તમારા બાળકો એ મારા બાળકો, અમારા બાળકો, આપ સૌ બધા સપોર્ટ કરવું તો આપણા સમાજને, દેશને અને આખા રાષ્ટ્રીયને એક ગૌરવતાથી નામ બદલીશું. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.